પારડીના ખડકી શિવ પાર્ટી પ્લોટ ખાતે જિલ્લા ભંડારી જ્ઞાતિ મંડળનું સંમેલનમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ઉમેદવાર ધવલ પટેલનું સન્માન કરાયું. સંમેલનમાં વલસાડ ડાંગ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલને વિજેતા બનાવી મોદીજીના હાથ મજબૂત કરવાની ભંડારી સમાજે ખાતરી આપી. પારડીના ખડકી સ્થિત શિવ પાર્ટી પ્લોટ ખાતે વલસાડ જિલ્લા ભંડારી સમાજનું સંમેલન કાર્યક્રમ અંતર્ગત પારડી વિધાનસભા વિસ્તારમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર ધવલ પટેલ, પારડી વિધાનસભા પ્રભારી ડોક્ટર પ્રકાશભાઈ ચંદ્રનું આવકાર સન્માન કરાયું હતું. જેમાં લોકસભા વલસાડ ડાંગના ઉમેદવાર ધવલ પટેલને ચૂંટણીલક્ષી અપીલ માટે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત કરવા માટે પારડી વિધાનસભાના ભંડારી સમાજ સંમેલન આયોજિત કરવામાં આવ્યું હતું. ભંડારી સમાજના વિવિધ ગામોના મંડળના અગ્રણીઓ દ્વારા નાણામંત્રી અને ઉમેદવારનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ વલસાડ ભંડારી જ્ઞાતિ મંડળના પ્રમુખ ચેતન પટેલ, ટ્રસ્ટી નિલેશ ભંડારી, દિલીપભાઈ ભંડારી, ભિલાડના ભરતભાઈ જાદવ, ઓબીસીના પ્રમુખ નિલેશભાઈ ભંડારી, ધ્રુવિન પટેલ, અભી ભંડારી, ભાવનાબેન અજીતભાઈ ભંડારી, પારડી ભંડારી જ્ઞાતિ મંડળના પ્રમુખ અમિતભાઈ ભંડારી વગેરે અગ્રણીઓ, ભંડારી સમાજના મહિલા, યુવાનો, વડીલો ઉપસ્થિત રહી ઉમેદવાર ધવલ પટેલને જીત માટે શુભેચ્છા આપી હતી. વલસાડ ભંડારી જ્ઞાતિ મંડળના ટ્રસ્ટી નિલેશ ભંડારી અને પારડી ભંડારી ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી દીપ્તિ ભંડારીએ કનુભાઈ દેસાઈ અને ધવલ પટેલનું કમળનો હાર પહેરાવી સ્વાગત કર્યું હતું અને વલસાડ ડાંગ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલને વિજેતા બનાવી મોદીજીના હાથ મજબૂત કરવાની ભંડારી સમાજે ખાતરી આપી હતી.
ચૂંટણીના આગળ ઊભા છીએ. આ સમાજ હંમેશા ભારત પર છે કે ભારતના ચૂંટણી લડાઈ છે, મોટી મોટી તાકાતો દેશ વિરોધી.
સનરાઈઝથી ખાસ ઉપસ્થિત
પ્રકાશચંદ્રજીનું પણ સ્વાગત સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ. ઉદવાડા ગામ ભંડારી મંડળ એમની ટીમ સાયકલિસ્ટ કાંતિભાઈ જે
જઈ રહ્યા છે. જોરદાર તાળીઓથી એમને વધાવી લઈએ.
એક મત એટલે સૈનિકને સન્માને મત અને તમારો એક મત ભાજપને.
ચારસો પાર, હમ તુમ્હારે સાથ હૈ.
લડ્યા અને કોર્ટમાં બર્થ સર્ટિફિકેટ માંગ્યું, પરંતુ અને ત્યારબાદ જે લોકોએ સિત્તેર વર્ષ સુધી પૈસા ખાધા છે.
હવે આપણા વલસાડ ડાંગના લોકપ્રિય ઉમેદવાર
અબકી બાર ચારસો પાર. મહિલાઓ ખૂબ ઉત્સાહથી.
આઝાદી પછી, એ પહેલા તો હતા મુગલો નહીં આપ્યું, બરાબર છે, અંગ્રેજોએ નહીં આપ્યું. બાકી સૌ મંચસ્થ માનવો, નામ નહીં લેતો, સમય બહુ ઓછો છે.
નિલેશભાઈ અને દીપ્તિબેનનું, જે ભંડારી જ્ઞાતિ મંડળ, મોદી સરકાર. ફિર એક બાર મોદી. ભંડારી સમાજની ટીમ ગિરીભાઈ, પ્રમુખ શ્રી ચેતનભાઈ, એમને એમના ધર્મ અને ચીકલ્લા માટે તૈયાર રહે. વલસાડ કારોબારી મંડળ.
ઓછા લોકો જોવા મળે કે મંચ પર બેસીને ચૂંટણીના સમયે કહે કે ભાઈ, કોઈ કામ હોય તો બતાવો.
કોઈ પણ કામ હોય તો અમને જણાવો. એટલે અમે કમિટીએ કીધું કે ભાઈ, આપણા સમાજનું વર્ષોથી જે પીટીઆરનું જે ચેરિટી ચેરિટી કમિશનર કચેરીનું જે કામ હતું, જે કામ અંગે સાહેબને થોડી અમે ચર્ચા કરી. તમે માનો નહીં, જે બે હજાર બારથી જે આપણા સમાજનું કામ અટકેલું હતું.
લોકોને મફતમાં ઘર બનાવી આપે. એ જ રીતે પહેલા શૌચાલય નહીં હતા તો પૂરા દેશભરમાં કરોડો શૌચાલય પણ બનાવી આપ્યો. તમને યાદ હશે કે જ્યારે પહેલા ગરીબ વર્ગનો પરિવાર હોય કે મધ્યમ વર્ગનો પરિવાર હોય અને માંદા પડે તો લાખો રૂપિયા ખર્ચ થઈ જતો.
બે હજાર બાવીસની મારી ચૂંટણીમાં તમે મને બોતેર ટકા જેટલું મતદાન થયું એના બોતેર ટકા ભારતીય જનતા પાર્ટી. આ વખતે બોતેર ટકા ચાલે એવું નથી, આપણે નેવું ટકા ભારતીય જનતા પાર્ટી આવશે. ત્યારે કોંગ્રેસ અને એમે આમ આદમી પાર્ટી બંનેની ડિપોઝિટ જપ્ત થઈ. આ વખતે પણ આપણે વધુમાં વધુ મતદાન ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કરાવીએ. આમ જોઈએ તો કોંગ્રેસનો કોઈ ઉમેદવાર આપણા વિસ્તારમાં આવી કોઈ મિટિંગ કરી શકતો નથી, એટલે આપણા ઉપર આધારિત છે કે આપણે કેટલું મતદાન કરાવીએ. જે કોઈ પણ લોકો થતા છે સામે, એ આપણને ખબર છે કયા વિસ્તારમાંથી જાય છે. એ વિસ્તારમાં આપણે ડબલ મહેનત કરીને જો ચોક્કસ આપણે પ્રયત્ન કરીશું તો મને ખાતરી છે કે આપણે નેવું ટકા વોટ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આપણા ધવલભાઈને અપાવી શકીશું. ફરીથી આપ મોટી સંખ્યામાં, ખાસ કરીને બહેનો અને યુવાનો છે, એમને પણ અભિનંદન આપો કે આપણે સૌ સાથે મળીને ધવલભાઈને વિજયી તો બનાવીએ, પણ સાથે સાથે આપણા વલસાડ જિલ્લામાંથી, આપણા પારડી વિધાનસભામાંથી કેટલી લીડ આપશું આપણે? સત્તાણું એક લાખ પચાસ હજારની આવી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.